ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વ્યસન મુક્તિ અભિયાન તથા યોગ દ્વારા હૃદય રોગ નિવારણ અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે, જે અંતર્ગત બોલુંદ્રા સરકારી આયુર્વેદિક દવાખાના મેડિકલ ઓફિસર ડૉક્ટર ડિમ્પલબેન ખરાડી, જયેન્દ્રભાઈ મકવાણા, લેવા શકુંતલાબેન દ્વારા એજીકે હાઈસ્કૂલ બોલુંદ્રા ખાતે વિદ્યાર્થી ભાઈ બહેનોને વ્યસન મુક્તિ વિશે સમજ આપી, જેમાં અલગ અલગ વ્યસનોથી થતા નુકસાન, આર્થિક નુકસાન અને શારીરિક નુકસાની બાળકો સાથે ચર્ચા કરવામાં આવી. ડૉક્ટર ડિમ્પલબેન દ્વારા વ્યસન અને હૃદયરોગ વિશે વિસ્તૃત જાણકારી આપી, સાથે સાથે વ્યસન મુક્ત ભારત બનાવવા આહવાન કરવામાં આવ્યું. દરેક વિદ્યાર્થી પોતાના પરિવારમાં કોઈપણ પ્રકારનું વ્યસન હોય તો તેને છોડાવવા શપથ લેવડાવવામાં આવ્યા. યોગ અને આસન દ્વારા પણ વ્યસન મુક્તિ થઈ શકે તેની માહિતી આપવામાં આવી. ઉપરોક્ત કાર્યક્રમમાં એજીકે હાઈસ્કૂલના આચાર્ય શ્રી કુંદનસિંહ સોલંકી તથા સ્ટાફ પરિવારે સહકાર આપી આભાર વ્યક્ત કર્યો હતો. Bureau chief Alpesh Patel, DT News Live 24, Modasa.